નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર GIDCમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટીની ડમ્પિંગ સાઇટમાં ભીષણ આગ લાગતા અગિયાર ફાયર ટેન્ડરોએ આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નોટિફાઈડ એરિયા ઓથોરિટીની ડમ્પિંગ સાઇટમાં મોડી રાત્રિએ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. જીઆઈડીસીમાં લાગી છે આગ. નોટિફાઈડ એરિયા ઓથોરિટીની ડમ્પિંગ સાઇટમાં આ આગ લાગી છે. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અગિયાર ફાયર ટેન્ડરોની મદદથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બેલ કંપનીની બાજુમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટીની ડમ્પિંગ સાઇટમાં આ બનાવ બન્યો છે. મોટો જથ્થો પડેલો હતો, જેમાં ગત રોજ મોડી રાત્રિના સમયે અચાનક જ આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા અને અગનજ્વાળા દૂર દૂર સુધી નજરે પડી હતી. આ અંગેની જાણ થતાં જ અંકલેશ્વર શહેર, પાનોલી ડીપીએમસીના અગિયાર જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. લગભગ બેથી અઢી કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ ભરૂચ નગર સેવા સદનની કાસદ ગામ નજીક આવેલ હંગામી ડમ્પિંગ સાઇટમાં આગ ફાટી નીકળી હતી. ત્યારે ભરૂચ જિલ્લામાં બે દિવસમાં બે સ્થળોએ ડમ્પિંગ સાઇટમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati.
આજે અંદાજિત સાડા આઠની આ સાડા આઠની આજુબાજુમાં અમને એક ફાયર કોલ આવ્યો હતો કે ડોમેસ્ટિક વેસ્ટ ડમ્પિંગ સાઇટ પર હરિયાણા ગ્લાસ પાસે જે આવેલી છે ત્યાં આગ લાગેલી છે અને ધુમાડા વધારે છે. એટલે તરત જ અમે એક ગાડી રવાના કરી અને ત્યાર પછી એક ગાડી અહીંયા આવ્યા પછી અમને રિપોર્ટ મળ્યો કે આગનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. તો એ પ્રમાણે અમે બીજા અન્ય ફાયર ટેન્ડરોની મદદ મોકલી આપી ડીપીએમસી ફાયર સ્ટેશનથી. પણ છતાં એવું લાગ્યું કે કદાચ જો બહારથી બી આપણે બોલાવી લઈએ તો ફરી આપણને આ જો પરિસ્થિતિ વધારે વણશે નહીં, એટલા માટે આપણે તરત જ પાનોલી અને નગરપાલિકાને પણ વિનંતી કરી અને એમના ફાયર ફાયર ટેન્ડરને બોલાવી લીધા અને એ લોકોએ એકોર્ડિંગલી આપણને સર્વિસ પ્રોવાઈડ કરી છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે કાબુમાં છે, પરંતુ કુલિંગ માટે હજુ થોડો સમય વધારે જશે. તો અમે પણ એ આ વધુ પરિસ્થિતિ વણશે નહીં એ ધ્યાનમાં રાખી અને કુલિંગ પૂરું કરી અને પછી અહીંથી રજા લઈશું.
સર, કેટલા ફાયર બંબાઓની જરૂરિયાત પડી છે?
ડીપીએમસી થી ચાર જેટલા હતા, પાનોલીથી લગભગ એક, એમ કરીને પાંચ થી છ જેટલા ફાયર ટેન્ડર અહીંયા ઉપસ્થિત હતા.